પૂજા કેવળ મંદિરમાં જ થાય છે એવું નથી. તમારા આંગણે કોઈ પણ આવે ને એને ભગવાનનું સ્વરૂપ માનજો. કેટલીક માતાઓ એવી હોય છે, બે ચાર જણ કોઈ આવે ને તો રાજી થાય છે, પ્રેમથી જમાડે છે. અને કેટલીક માતાઓ તો એવી પણ હોય છે, ભોજનના સમયે બે ચાર જણ આવે તો એમનું હૈયું બળવા લાગે છે. ચાર જણા છે, મારા ઘરનું કેટલું ખાઈ જશે, હવે ફરીથી લોટ બાંધવો પડશે. તમારા આંગણે જે આવે એને ભગવાનનું સ્વરૂપ માનજો. તમારું ખાવા માટે કોઈ તમારા ઘેર આવતો નથી. તમારા ઘરમાં જેનો ભાગ હશે એ જ આવે. એનો ભાગ લેવા માટે આવ્યો છે, તમારું ખાવા માટે આવ્યો નથી. આજ એનો ભાગ તમે એને ન આપો તો એક દિવસ વ્યાજ સાથે આપવો પડશે. જે આવ્યો છે એને ભગવાનનું સ્વરૂપ માનજો. તમારા આંગણે જે આવ્યો છે એનો ભાગ મારા ઘરમાં છે, એ મારું ખાવા આવ્યો નથી, એ પોતાનો ભાગ લેવા આવ્યો છે. કોઈ પણ જીવને ઈશ્વરથી અલગ ન કરો. જીવને ઈશ્વરનું સ્વરૂપ સમજીને વ્યવહાર કરો તો તમારો વ્યવહાર ભક્તિમય થશે. પૃથુ મહારાજ આખો દિવસ પૂજા કરતા હતા. એનો અર્થ એ છે, મારા રાજમાં કોઈ દુઃખી ન થાય, મારા રાજમાં કોઈ ભૂખ્યો ન રહે, મારા રાજમાં કોઈ ઉઘાડો ફરે નહીં, મારા રાજમાં કોઈના ઘેર ઝઘડો થાય નહીં. બધાને સુખી કરવાની એમની ભાવના છે. તમને સુખ જોઈએ છે, તમે બીજાને સુખ આપશો તો જ તમે સુખી થશો. તમે બીજાને જે આપો છો એ તમને મળવાનું છે. બીજાને તમે દુઃખ આપશો તમે દુઃખી થશો. કોઈ માનવ સાથે તમે કપટ કરશો, તમારી સાથે કોઈ કપટ કરશે. આ સંસાર ભાવમય છે. જીવને ઈશ્વરનું સ્વરૂપ માનીને સંતોષ આપે એ ભગવાનની ભક્તિ છે. યેન કેન પ્રકારેણ યસ્ય કસ્યાપી દેહિનઃ સંતોષમ જનયેદ્રામ તદેવેશ્વર પૂજનમ. પૃથુ મહારાજ આખો દિવસ પૂજા કરે છે, એનો અર્થ એ થાય છે મારા રાજમાં કોઈ દુઃખી ન થાય, કોઈ ભૂખ્યો ન રહે. પૃથુ રાજાના રાજમાં પ્રજા સુખી થઈ છે. જ્યાં ધર્મ છે ત્યાં ધરતીમાં બધું જ આપે છે. જ્યાં ધર્મ નથી ત્યાં ધરતીમાં બધું ગળી જાય છે. વાછડો હોય ને તો જ ગાય માતા દૂધ આપે છે. વાછડો ન હોય તો ગાય માતા બધું દૂધ ગળી જાય. ગાયમાં દૂધ હોય છે, પણ વાછડો હોય તો જ ગાય દૂધ આપશે. ધર્મ દીકરો છે અને ધરતી માં છે. જે ઘરમાં ધર્મ છે એ ઘરમાં અન્નપૂર્ણાજી છે. જે ઘરમાં ધર્મ છે એ ઘરમાં લક્ષ્મી છે. ભારતમાં દુકાળ આવે નહીં. લોકો હવે ધર્મ પાળતા નથી. ભારત ભૂમિ તો સુવર્ણ ભૂમિ છે. લોકોને ધર્મમાં શ્રદ્ધા રહી નથી. ભગવાનને ભોગ ધર્યા વિના જ ખાય. ધરતી માને બહુ ખોટું લાગે છે. ઘરમાં રસોઈ કરવી એ ભક્તિ છે. કેટલીક માતાઓ એવું સમજે છે, મંદિરમાં જઈને કામ કરીએ એ ભક્તિ કહેવાય અને ઘરનું કામ કરીએ એ ભક્તિ નથી, એ વ્યવહાર કહેવાય. એવું નથી. તમારા ઘરનું કામ તમે ભગવાનના માટે કરો. ભગવાન ભોજન કરવાના છે, પ્રભુને અર્પણ કરવું છે એવો ભાવ રાખીને રસોઈ કરે તો રસોઈમાં બે ચાર કલાકનો જે સમય જાય, ભગવાન માને છે મારી ભક્તિ કરે છે. ઘરના લોકો જમવાના છે એવું સમજીને રસોઈ કરે વ્યવહાર છે. પોતાના માટે રાંધીને ખાય એ પાપ છે. રસોઈ ભગવાનના માટે કરો, પવિત્રતાથી કરો, ભગવાનને ભોગ ધરો. તમારા ઘરમાં અન્નપૂર્ણાજી અખંડ વિરાજશે.
રસોઈ ઘરને પવિત્ર રાખજો. રસોઈ ઘર જે છે, રસોડું, એ અન્નપૂર્ણાજીનું મંદિર છે. આજકાલના લોકો તો માનતા જ નથી, પોતાને બહુ ડાયા સમજે છે. ચંપલ પહેરીને પણ રસોડામાં જાય છે. અમે તો સુધર્યા જ, સુધર્યા કે બગડ્યા એ ભગવાન જાણે. સાધારણ માનવને રસોડામાં આવવા દેશો નહીં. અનેકની નજર પડે છે, દૃષ્ટિ દોષ આવે છે. બજારનું ખાશો નહીં. મને એવું લાગે છે કે તમે કોઈ ખાતા નથી એવું જ લાગે. ભાગવતની કથા સાંભળો છો અને ખાતા હશો તો આજથી છોડી દેજો, બહુ થયું. કથા હસવા માટે નથી. કદપત્યમ વરમ મન્યે સદપત્યાત શુચામ પદા. આજકાલ ઘણી માતાઓને રસોઈ કરવાનો કંટાળો આવે છે, આળસ આવે છે, બહાર બહુ રખડે છે, રખડવું ગમે છે. ઘરમાં પવિત્રતાથી રસોઈ કરવી ગમતું નથી. કેટલીક માતાઓ તો બજારના ભૂસું ગાંઠિયા મંગાવી છોકરાઓને ખવડાવી દે છે. છોકરાઓ બજારનું ગાંઠિયા ખાય ને તો એક નંબરના ગઠિયા થઈ જાય છે. જ્યાં લગ્ન થયું કે મા બાપથી જુદા થઈ જશે, સાથે રહેવું ગમશે નહીં. એ તો બજારનું ભૂસું બહુ ખવડાવ્યું તેથી એના મગજમાં ભૂસું ભરાયું. બજારનું ખાવું નહીં. બજારની વસ્તુ અતિશય અપવિત્ર છે, અશુદ્ધ છે. એના ઉપર અનેકની નજર પડે છે, દૃષ્ટિ દોષ આવે છે, સ્પર્શ દોષ આવે છે. ઘરમાં પવિત્રતાથી રસોઈ કરો, ભગવાનને ભોગ ધરો, પ્રસાદી અન્ન પેટમાં જાય તો ધીરે ધીરે બુદ્ધિ સુધરે છે, અન્નમાંથી મન બને છે. કેટલાક લોકો એવા થયા છે, ઘરમાં રસોઈ થાય તો ભગવાનને થાળ ધરે છે, પણ ઘરમાં કોઈ જમનાર ન હોય, લગ્નમાં બધાને જવું હોય તો ઘરના ઠાકોરજીના માટે કશું કરતા જ નથી. વાડકી ભરીને દૂધ અર્પણ કરે છે, હે મારા વાલા ત્વમેવ માતા છે પિતા ત્વમેવ, અમે બધા આજ મીઠાઈ ખાવા જવાના છીએ, તમે આવતીકાલ સુધી દૂધ ઉપર રહેજો. ભગવાન ઘણા દિવસ સહન કરે છે અને કોઈ વખત નારાજ થાય તો ફટકા પણ મારે છે, મને દૂધ ઉપર રાખે છે અને આ મીઠાઈ ખાવાનું છે. પેલા નિમોનિયા તાવને ભગવાન કહે છે બહુ ખાખા કરે છે, જાય એને મળવા આવે તો એવો તાવ આવશે કે ડાક્ટર આવીને કહે છે કે હવે ડબલ નિમોનિયો થાય એવું લાગે, એને અનાજ આપશો નહીં, એને પંદર વીસ દિવસ અમે દૂધ ઉપર જ રાખવો પડશે. ભગવાન કહે છે તું મને એક દિવસ દૂધ ઉપર રાખે તો હું તને એક મહિનો દૂધ ઉપર રાખીશ, તું ક્યાં જવાનો હતો? ભગવાન ઘણા દિવસ સહન કરે છે. આવું ન થાય. ઘરમાં પવિત્રતાથી રસોઈ કરો. રસોઈ કરવી ભક્તિ છે. રસોઈ કરો ત્યારે ભગવાનનું સ્મરણ કરતા કરતા કરો. રસોઈ કરનાર પવિત્ર હોવો જોઈએ. રસોઈ કરનાર સિનેમા જોતો હોય તો રસોઈ કરતા કદાચ એને સિનેમાના ચિત્ર યાદ આવે તો એ અન્ન અશુદ્ધ થઈ જાય. રસોઈ કરો ત્યારે ભગવાનનું સ્મરણ કરતા કરતા કરો. ભગવાનના માટે કરું છું, બહુ પવિત્રતાથી રસોઈ કરો. કથા સાવધાન થવા માટે છે. આજ સુધી જે થયું તે થયું, કથા સાંભળ્યા પછી હવે સાવધાન. જે ઘરમાં ધર્મ છે એ ઘરમાં જ ભગવાન છે. જે ઘરમાં ધર્મ નથી એ ઘરમાં ભગવાન પણ નથી. લોકો થોડી ભક્તિ કરે છે પણ ધર્મ પાળતા નથી. જે ભક્તિમાં ધર્મનો સાથ નથી એ ભક્તિ ભગવાનને ગમતી નથી. ભક્તિ ધર્માનુકૂળ હોય એ જ ગમે છે. પરદેશની નકલ બહુ કરવા લાગી, પરદેશનું અનુકરણ બહુ કરવા લાગી, આપણા ધર્મને, આપણા વેદોને, આપણા ભારત ભૂમિને ભૂલવા લાગ્યા છે. જ્યાં ધર્મ છે ત્યાં ધરતીમાં બધું જ આપે છે. વાછડો ન હોય તો ગાય માતા બધું દૂધ ગળી જાય. વાછડાના માટે જેમ ગાય માતા દૂધ આપે છે તેમ ધર્મના માટે ધરતી અન્ન આપે છે. પૃથુ રાજાના રાજ્યમાં પ્રજા બહુ સુખી થઈ છે. પૃથુ મહારાજ યજ્ઞ કરે છે. યજ્ઞમાં દેવો પ્રત્યક્ષ પ્રગટ થઈને હવિર્ભાગ ગ્રહણ કરે છે. દેવો પવન આપે છે, દેવો પ્રકાશ આપે છે, દેવો અન્ન જળ આપે છે. દેવોની પૂજા કરો, દેવોના ઉપકાર ભૂલશો નહીં. દેવોને તમે માનશો તો દેવો તમને માનશે. કેટલાક લોકો એવું બોલે છે કે હું ઈશ્વરને માનું છું, દેવોને માનું છું, પણ મને પૂજા કરવાની ફુરસદ નથી. જે પૂજા કરતો નથી એ માનતો જ નથી. જે ભગવાનને માને છે એ ભગવાનની પૂજા કર્યા વિના પાણી પણ પીશે નહીં. ભગવાનને હું માનું છું બોલવાથી શું લાભ છે? ભગવાનને જે માને એ ભગવાનની પૂજા કરે. પૃથુ મહારાજના યજ્ઞમાં દેવો પ્રત્યક્ષ પ્રગટ થઈને હવિર્ભાગ ગ્રહણ કરતા હતા. બ્રાહ્મણો પાસે એવી મંત્ર શક્તિ હતી. બ્રાહ્મણ જે દેવનો મંત્ર બોલે એ મંત્ર પૂરો થતા પહેલા તે દેવ યજ્ઞ મંડપમાં આવે. દેવ મંત્રાધીન અને મંત્ર બ્રાહ્મણના અધીન. જે બ્રાહ્મણ ત્રણ વાર બરાબર સંધ્યા કરે છે, જે તપસ્વી છે એવો બ્રાહ્મણ જે દેવનો મંત્ર બોલે તે મંત્ર પૂરો થતા પહેલા દેવો યજ્ઞમાં આવતા. ભાગવતમાં એવું લખ્યું છે, પૃથુ મહારાજ અગ્નિહોત્રી હતા. ચાર કુંડનું અગ્નિહોત્ર રાખે. ગાર્હપત્યાગ્નિ, દક્ષિણાગ્નિ, આહવનીયાગ્નિ અને સ્માર્તાગ્નિ. અષ્ટમીના ચંદ્ર જેવું જે કુંડ હોય એ કુંડમાં જે અગ્નિ રાખે એને દક્ષિણાગ્નિ કહે છે. એ કુંડ ગોલ હોય છે, એ કુંડ ચતુરસ્ર હોય છે. ગાર્હપત્યાગ્નિ, આહવનીયાગ્નિ. હવે ગુજરાત સૌરાષ્ટ્રમાં અગ્નિહોત્રી બ્રાહ્મણના દર્શન થતા નથી. હજુ ક્વચિત દક્ષિણ ભારતમાં અગ્નિહોત્રી બ્રાહ્મણો છે. અગ્નિહોત્રી બ્રાહ્મણને પાંચ મિનિટની ફુરસદ નથી હોતી. આખો દિવસ એને સત્કર્મ કરવું પડે છે, જરા એને સમય મળતો નથી. ત્રણ વેદોનું જેણે અધ્યયન કર્યું હોય એ જ અગ્નિહોત્રી થઈ શકે. અગ્નિહોત્રના યજ્ઞમાં ત્રણ વેદોનું જેને જ્ઞાન છે એ જ જઈ શકે. સાધારણ બ્રાહ્મણની વરુણી થાય જ નહીં. ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદ, ત્રણ વેદોનું જેને જ્ઞાન છે એ જ જઈ શકે. અગ્નિહોત્રી બ્રાહ્મણોના ત્યાં યજ્ઞમાં કોઈ દેવની સ્થાપના કરતા નથી, અગ્નિની સ્થાપના હોય. શ્રૌત યજ્ઞના દર્શનમાં બહુ આનંદ આવે છે. આજકાલ જે યજ્ઞો થાય છે એ બધા સ્માર્ત યજ્ઞ છે. સ્માર્ત યજ્ઞમાં વિષ્ણુ યાગ કરવો છે, લક્ષ્મીનારાયણની સ્થાપના કરશે, પુરુષ સૂક્તથી પાયસથી અગ્નિમાં હોમ કરશે, યજ્ઞ થયો. શ્રૌત યજ્ઞમાં કોઈ દેવની સ્થાપના કરતા નથી. અગ્નિહોત્રી બ્રાહ્મણો જે યજ્ઞ કરે એને શ્રૌત યજ્ઞ કહે. જે અગ્નિહોત્રી નથી તે યજ્ઞ કરે એને સ્માર્ત યજ્ઞ કહે.
દક્ષિણ ભારતમાં શ્રૌત યજ્ઞ ક્વચિત થાય છે. યજ્ઞ મંડપમાં જ બધું કરવું પડે છે. ચોખાના લોટનો શીરો બનાવે છે, એને પુરોડાશ કહે છે. જેટલા દેવોનો હોમ કરવાનો હોય એટલા માટીના પાત્રો અલગ અલગ રાખવા પડે છે. એક દેવને આહુતિ આપ્યા પછી જે બાકી રહે છે અવશિષ્ટ, એ ઉચ્છિષ્ટ જેવું માન્યું છે. માટીના પાત્રો જુદા જુદા રાખે. અગ્નયે જુષ્ટમ નિર્વપામી, સોમાય જુષ્ટમ નિર્વપામી. તૈયારી થયા પછી અધ્વર્યુ ઋગ્વેદના મંત્રથી દેવનું આવાહન કરે, આજ્ઞા કરે છે, વિષ્ણવેનું બ્રૂહિ, વિષ્ણુ ભગવાનને હવે બોલાવો. ઋગ્વેદના મંત્રથી આવાહન થાય છે. આવાહનનો મંત્ર બોલનાર બ્રાહ્મણ બળવાન હોવો જોઈએ, જીતેન્દ્રિય હોવો જોઈએ. આવાહનનો મંત્ર બોલે ત્યારે મંત્ર પૂરો ન થાય ત્યાં સુધી મધ્યમાં વિરામ ન કરે. મધ્યમાં વિરામ કરે તો બ્રાહ્મણને માર પડે. આવાહનનો મંત્ર ઉદાત્ત સ્વરમાં જ બોલવો પડે. સ્વરમાં જરા પણ ભંગ થાય તો ક્ષમા નથી, સજા છે. યજમાનને સજા થાય અને બ્રાહ્મણને પણ સજા થાય. રુદ્રો ભૂત્વા અગ્નિરનુત્થાયા અધ્વર્યુંચ યજમાનંચ હન્યા. ઋગ્વેદનો મંત્ર, આવાહનનો મંત્ર ઉદાત્ત સ્વરમાં મંત્ર પૂરો ન થાય ત્યાં સુધી વિરામ કર્યા વિના પૂરો મંત્ર બોલવાનો. અધ્વર્યુ આજ્ઞા કરે કે હવે તમે અશ્વિની કુમારને બોલાવો. અશ્વિનાવનુબ્રૂહિ ઉભાવામિન્દ્રાગ્નિ આહુ અધ્યા ઉભા રાધસ સહમાદયધ્યૈ ઉભા દાતારા વિશાગરૈણામ ઉભા વાજસ્ય સાતયે ઉવેવામ વૌષટ. પૂરો મંત્ર ઉદાત્ત સ્વરમાં જ બોલવો પડે. પૂરો મંત્ર વિરામ કર્યા વિના બોલવો પડે. બ્રાહ્મણ બરાબર વેદ મંત્ર બોલે એવો ભાસ થાય છે. આકાશમાંથી દેવ યજ્ઞ મંડપમાં ઉતરે છે. જ્યાં દેવ આવે કે ઉદ્ગાતા નામનો બ્રાહ્મણ સામ ગાન કરે. સામવેદ ગાન પ્રધાન છે. દેવોને ગાયન પ્રિય છે. ઋગ્વેદના મંત્રથી આવાહન કરવાનું, સામવેદના મંત્રથી દેવોની સ્તુતિ કરવાની. આગ્નિધ્ર નામનો એક બ્રાહ્મણ હોય છે જે યજ્ઞ મંડપના દ્વારમાં હાથમાં તલવાર લઈને ઊભો રહે છે. અધ્વર્યુ એને પૂછે છે, તું સાવધાન તો છું ને? બહાર કોઈ રાક્ષસ તો આવ્યો નથી ને? અમે હોમ કરીએ કે નહીં? આશ્રાવયા અસ્તુ શ્રૌષટ. ત્યાંથી એ જવાબ આપે, હું સાવધાન છું, બરાબર મંત્ર બોલું છું, કોઈ રાક્ષસ આવ્યો નથી. તમે હવે યજુર્વેદના મંત્રથી અગ્નિમાં હોમ કરો. યજુર્ભિર યજંતી સામભિ સ્તુવંતી. ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદ, આ ત્રણ વેદ જ્યારે એક થાય, ત્રણ વેદોનું જેને પરિપૂર્ણ જ્ઞાન હોય એ જ શ્રૌત યજ્ઞમાં જઈ શકે. આ બધા યજ્ઞો આ કાળમાં આપણા જેવાના હાથે નહીં થાય. ઘરમાં થોડો પણ યજ્ઞ કરવો જોઈએ. અગ્નિ ભગવાનનું મુખ છે.
અગ્નિના આધારે રસોઈ થઈ છે, અગ્નિના આધારે ખાધેલું પચે છે. અગ્નિ એ જ ભગવાનનું મુખ છે. અગ્નિર્વૈ દેવાનામ મુખમ. કદાચ કથા સાંભળ્યા પછી તમને એમ થશે કે અમે પણ યજ્ઞ કરીએ, પણ અમને મંત્રનું જ્ઞાન નથી. તમને હરે રામ હરે કૃષ્ણ મંત્ર આવડે છે કે? ભાતમાં થોડું ઘી નાખજો અને તે ઘી વાળો ભાત અગ્નિદેવને અર્પણ કરો. અગ્નિ ભગવાનનું મુખ છે અને અગ્નિની જ્વાળા એ ભગવાનની જીભ છે. માં બહુ પ્રેમથી બાળકના મુખમાં કોળીઓ આપે છે. તમે ભગવાનનું નામ લઈને પણ અગ્નિમાં આહુતિ આપો. જે ઘરમાં રસોઈ થાય છે એ ઘરમાં અનેક જીવ મરે છે. જીવ હિંસા વિના રસોઈ થતી જ નથી. હિંસાનું પાપ અન્નમાં આવે છે, તે ખાનારના માથે જાય છે. અગ્નિમાં હોમ કરવાથી હિંસાનું પાપ દૂર થાય છે. પંચસુના દોષ પરિહારાર્થમ અગ્નિદેવને અર્પણ કરો. અગ્નિદેવને અર્પણ કર્યા વિના ખાવું નહીં. કથા બધી અહીંયા જ રાખશો નહીં, સાથે લઈ જાઓ. પવિત્રતાથી રસોઈ કરો, ભગવાનને ભોગ ધરો, અગ્નિમાં આહુતિ આપો. એક છ મહિના કરીને તો જુઓ, છ મહિના પછી તમારો અંતરાત્મા બોલશે, હવે મારું મન થોડું શુદ્ધ થયું છે. પહેલા મારા મનમાં બહુ ખરાબ વિચાર આવતા હતા, મારું મન બહુ પાપ કરે. છ મહિના પવિત્ર અન્ન પેટમાં જાય તો બુદ્ધિ અને મન શુદ્ધ થાય છે. કરીને જુઓ.